છે ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના આમોદ નગરપાલિકા વોર્ડ નંબર પાંચમાં મોહરમ અંગેની કામગીરીના થતા વિસ્તારોના રહીશો વોર્ડના સભ્ય સાથે નગરપાલિકા ઓફિસે રજૂઆત કરવા આવી પહોંચી આમોદનગર વિસ્તારમાં મોહરમ માસના નવમાં ચાંદે તાજા શહેરના અલગ અલગ વિસ્તારમાંથી નીકળી વાવડી ફરિયાદ ઝુમ્મા મસ્જિદ અખાડા ઉપર જતા હોય છે જે તાજા જવાના રૂટ પર અગાઉ થયેલ શાંતિ સમિતિની મિટિંગ દરમિયાન લેખિત અને મૌખિક રજૂઆત કરેલ હોવા છતાં નગરપાલિકા દ્વારા રૂટ ઉપરના ખાડા પૂરેલ નથી ગલબાવર કટિંગ કરેલ નથી જે કામગીરીના કરતા વોર્ડ નંબર પાંચના સભ્ય પોતાના સમર્થકો તેમજ તાજા કમિટીના સભ્યો સાથે નગરપાલિકા ઓફિસ ખાતે નગરપાલિકા હાઈ ના પ્રમુખ હાઈ હાઈ સૂત્રો સાથે આવી પહોંચ્યા હતા નગરપાલિકા ઓફિસ ખાતે પ્રમુખ કે મુખ્ય અધિકારી હાજર ન હોવાથી નગરપાલિકાના ને ઉગ્ર રજૂઆત કરવામાં આવેલ હતી જ્યારે પ્રમુખને વોર્ડ સભ્ય ઇરફાન રાણા દ્વારા બે થી ત્રણ વાર ફોન કરતા ઉઠાવેલ ન હતો જેથી મુખ્ય અધિકારીને ફોન કરતા એમ જણાવેલ છે કે હમણાં જ કામગીરી કરાવું છું જેથી મામલો પડ્યો હમ વોર્ડ નંબર 5 ના સદસ્ય યુફાન રાણા આજે અમારે મોરમ ની કતલની રાત છે આ રાતમાં કાજિયા બધા બહાર નીકળે છે ગામમાં આજે આમોદ નગરપાલિકામાં મારે ટોળું લઈને આવવું પડ્યું છે કેમ કે આ લોકોને મેં પંદર દિવસથી લેખિત આપેલું છે કે ભાઈ રોડ ના ખાડા પૂરવા રસ્તા ક્લીન કરવા બાવળિયા કાપવા જ્યાં જ્યાં અખાડા છે ત્યાં ગ્રીટ નાખવી અખત્યાર સુધી અહીંયા એક પણ કામ કરવામાં આવ્યું નથી આજે અમારે અહીંયા બસો માણસનું ટોળું આવ્યું છે કેમ કે હજુ સુધી કોઈ બાવર કપાયો નથી અરે ગણતરીના બે કલાક બાકી છે તાજીયા કાઢવાની અંદર તો પણ હજુ સુધી કામ કરવામાં આવ્યું નથી અહીંયા આગળ અમે જયારે ટોળું લઈને આવ્યા છે તો નથી પ્રમુખશ્રી નથી આગળ રજૂઆત છે તો આજે તો પાલિકામાં દરેક સદસ્ય હાજર રહેવું જોઈએ કારણ કે આજે મોહરમ તહેવાર છે જયારે તહેવાર પર આ લોકો કેમ આવું કરે છે આજે મોરમનો પવિત્ર તહેવાર છે એટલા માટે આ લોકો હાજર નથી રહ્યા પાલિકામાં

પણ તેમ છતાં રજૂઆત કોને કરીએ તે ખબર જ જ નથી નથી પડતી કારણ કે કોઈ હાજર તો અમારે રજૂઆત કોને કરવાની એસઆઈ ને અમે રજૂઆત કરી છે એસઆઈ એવું કે છે કે કામ મારું નથી તો હવે અમે પ્રમુખશ્રી ને ફોન કર્યો પણ પ્રમુખશ્રી મારો ફોન ઉઠાવવા માટે તૈયાર નથી મેં એમને બહુ કોલ કર્યા છે પણ એ મારો ફોન નથી ઉઠાવતા

ખાડા પૂરવા બાવરિયા કાપવા મુખ્ય અધિકારીએ એવું કહ્યું છે મને કે મીટીંગમાં છે એટલા માટે આવી શકતા નથી ને એ થોડી વાર માં કામ ચાલુ કરાવશે તો એમને પણ હું કહું છું કે હવે અમારી પાસે બે કલાકનો ટાઈમ છે બે કલાકમાં તો તાજિયા બહાર કાઢવાના છે તો અમે એમની રાહ જોઈએ સાફ સફાઈ ની તાજિયા આજે ટાળીએ નહીં અગર એવું કેતા હોય કે ભાઈ તાજિયા ના ટાળો તો અમે તાજિયા મૂકી રાખીએ આજે મોરમ ના મનાવીએ